મમ્મા,
મમ્મા, પપ્પા, મા, દાદા,
પાપા, બા, દાદા, રુદા,
માઈ,
માઈ. એ મનીષા માસી, તમને જોઈ ગઈ ને એટલે હું કહીશ ખબર છે, માસી માઈ. તમે જોઈ શકો છો તળાઈ છે ને ત્યાં જેમ થાય કે મસ્ત ક્રિસ્પી થઈ હોય ને એવું. અને બાજુમાં છે ને મસ્ત મજાની બની ગઈ છે. અને ત્યાર પછી પૂરીની અંદર મસાલો નાખીને અમે આજે પાણી બનાવ્યું છે તે અમે પાણી લગાવીને ફરતી બાજુ પાણી લગાવીને એના ઉપર બીજી પૂરી નાખી દઈએ અને મસ્ત મજાની કિનારી છે ને તે દબાવી દઈએ છીએ અને તૈયાર કરી દઈએ છીએ કચોરી. એક હસી ગઈ તો ઈ દઉં. શું ખાવું છે? ચોકલેટ? હે? હેલો એવરીવન, દરેકને ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય દ્વારકાધીશ. કેમ છે બધાને મજામાં ને? તો અત્યારે અમે પણ બધા જ મજામાં છીએ. ચલો જો ગાઈસ, શ્રીનાને પણ મસ્ત મજાની કમ્પ્લીટ કરી દીધી છે, નાહી ધોઈને રેડી કરી દીધી છે. પણ એવું લાગે છે કે અત્યારમાં એકવાર તો નીચે જઈએ એવી અને કપડાં પણ બગાડીએ એવી છે. તો ચાલો આપણે સૌથી પહેલાં તો આપણે શ્રીનાથજીને ગુડ મોર્નિંગ કહી દઈએ. આમ જો શ્રીનાને ટીવી પણ શરૂ કરી દીધી છે, પણ તોય એને કાંઈ ટીવી જોવી નથી. અને આ બાજુ રમકડાની ટોપલીમાંથી જોવો રમકડા કાઢીને રમે છે. જ્યારે ટીવી બંધ હોય ત્યારે એમ કે બા દાદા કરી દ્યો, એટલે કે એને છે ને એના દાદાના લગ્નની કેસેટ જોવી હોય બોલો. અને ત્યાં પછી કરાવડાવે પણ પછી કાંઈ બેન જોવે નહીં. કાશરીનો હું જોશો? હે, પ્લોટમાં જોશે? અરે મારો દીકરો. મમ્મા,
મમ્મા, પપ્પા, મા, દાદા,
પાપા, બા, દાદા, રુદા,
માઈ.
માઈ. એ મનીષા માસી, તમને જોઈ ગઈ ને એટલે હું કહીશ ખબર છે, માસી માઈ. એ એને માસી નથી આવડતું, માઈ એમ બોલે. એટલે તમને જોઈ ગઈ ને એટલે એ કહે છે માઈ, પાછી આંગળી સીંધે છે. હા, કે ક્યાં છે માસી? માઈ એમ બોલો, ચોખ્ખું બોલી એવું. જો એને ઘરે તો બા અમેરિકાથી આવ્યા છે, ચોકલેટ હાસીને લાવ્યા હશે હો. હા કે અમે પણ મને મને મમ્મા નથી દેતી કે તો ચોકલેટ ખાવી છે? એને ઘર હાસીને બહુ બધી છે હો. કપડા લેવા આવ્યા, નવરા થઈ ગયા? ઠીક.
હા હા, કે આજ ઓર્ડર નહીં હોય તે કાંઈ નહીં, એક દી પોરો ખાઈ લો. બહુ મનીષા માસીનો ઓર્ડર આવે, ખજૂર પાક ને મુખવાસ ને અડદિયો ને એવું બધું બનાવ્યા ઘરે. કા તારે હા કરવાના છે હવે? હે માસી વયા ગયા, જયારે હોય ત્યારે કેતી હોય તો, જયારે હોય ત્યારે કેતી હોય તો આપો. ઈ કે એક હસી ગઈ, એ શ્રીનાની ચોકલેટ ગઈ. હાલો લઈ આવી. હાલો જો મારે આગળ થઈ આમ જોવો. હાલ ક્યાં જવું છે? ક્યાં જવું છે? ચોકલેટ લેવા. મનીષા માસીએ ચોકલેટ આપી તો મારી પેલા ઈ સીડી ઉતરવા મેળી છે. સારું ચાલો એને હું ચોકલેટ લઈ દઉં. હાલો હાલો. અરે વાહ, હાલ મન દે ને. હવે કોઈ નહીં આપે, મન દે ને. મને તો આપો. કોણે આપી? મારે સામું જ જો, કોણે આપી? આ ઈ કે મન દે ને. અરે મારે દીકરો તોય દઉં. શું ખાવું છે? ચોકલેટ? હે શું ખાવું છે? મને કે તોડી દે, મોઢામાં ઠેક લઈ જઈશ, તોડી દે એમ. હું તોડી દઉં ચોકલેટ. હાલો તોડી દઉં, હાલો. ચાલો હવે છે ને શ્રીનાને મેં સુવરાઈ દીધી છે અને હું પહોંચી ગઈ છું ગોપીન રિવર વેલીમાં. તમે જોઈ શકો છો મસ્ત મજાનું બાંધકામ છે, પરંતુ અંદર છે ને હજી તો બે થી ત્રણ બંગલોઝ રેડી થયા છે. બાંધકામ તો હજી અહીંયા શરૂ છે. વાગી ગયા છે ત્રણ, તો હવે હું છે ને ત્યાં જઈને મારા સ્ટુડન્ટનું હોમ બેચ કરાવી આવું અને ત્યાર પછી આપણે ઘરે જઈને મળીએ. હાલો ચાવી આવી ગઈ. કેટલા વાગી ગયા? પાંચ વાગી ગયા. હવે તાને જવું હશે ને?
હા,
શ્રીનાન જવાનું છે ભેગું?
આ અત્યારે મને એટલે તો લઈને જાય છે.
તે કેમ તને અત્યારે લઈને જાય છે?
ઈ મને છે ને પેલા આમ રમતા હતા ને, તો મેં એને એમ કીધું હતું કે હું તને લઈ જાય મારા દવાખાને.
હા
તો થોડીક વાર થઈને તો મને કહે છે હાલ દવાખાને. એટલે મેં કીધું ગાડી નથી, તાર મમ્મી લઈ ગઈ છે, એ આવે ને એટલે આપણે ગાડી લઈને જાવ.
હા,
તો તું આવીને તે નથી યાદ છે, એટલે મને કહે છે હાલ દવાખાને.
તો ભાઈ તો મારા તો યાદ જ હોય ને, છોકરી કોની?
પણ દીકુ ત્યારે ન હોય એ બાપ.
અલગ અલગ ભલે ને પહેર્યું હોય.
પણ આ આવા કપડા દવાખાને ન જવાય, આવા દવાખાને આવા કપડા ન જવાય દીકુ.
હજી વાર છે, હાલ મમ્મમ બનાવવાનું છે. હાલો ચાલો અત્યારે છે ને મારે સાંજે પ્રોગ્રામ રાખેલો છે અમે કચોરીનો. તો જો ગાઈસ એની છે ને અત્યારે થોડી ઘણી તૈયારી થવા લાગી છે. બટેટા બફાઈ ગયા છે, તુવેર પણ બફાઈ ગઈ છે, તમે જોઈ શકો છો. આંબલીની ચટણી પણ રેડી થઈ ગઈ છે.
નહીં, ચટણી બનાવવાની બાકી છે.
બનાવવાની છે? હા તે કાંઈ વાંધો નહીં. હાલો હા, મસાલો જુઓ ગાઈસ, મસ્ત મજાનો રેડી થઈ ગયો છે. તેલની અંદર છે ને વઘાર કરી નાખ્યો છે ને તેની અંદર છે ને લીલું લસણ, ધાણા, આપણા બધા જ મસાલા, કચોરીનો મસાલો, મીઠું, લીંબુ, આ બધી જ વસ્તુ. ત્યાર પછી લાસ્ટમાં નાખી દીધા બટાટા. આ બધી જ વસ્તુ નાખીને બરાબર રીતે મિક્સ કરી નાખ્યું છે. મજાનો અમારો મસાલો તૈયાર છે. અને હા, કચોરી બનાવીએ છીએ એટલે લીલી તુવેર તો રહી જ ગઈ. લીલી તુવેર વગર તો કચોરી બને નહીં, તો લીલી તુવેર પણ અમે આમાં એડ કરી દીધી છે અને મસ્ત મજાનો તૈયાર કરી નાખ્યો છે મસાલો. ગાઈસ, કચોરી બનાવવા માટે અમારો મસાલો રેડી થઈ ગયો હતો અને જો ફાઇનલ અહીં બની રહી છે કચોરી મસ્ત મજાની. જો ગાઈસ, નાની નાની પૂરી વણીએ છીએ અને ત્યાર પછી પૂરીની અંદર મસાલો નાખીને અમે આજે પાણી બનાવ્યું છે તે અમે પાણી લગાવીને ફરતી બાજુ પાણી લગાવીને એના ઉપર બીજી પૂરી નાખી દઈએ અને મસ્ત મજાની કિનારી છે ને તે દબાવી દઈએ છીએ અને તૈયાર કરી દઈએ છીએ કચોરી. કચોરીનો છે ને તમને એમ થશે કે આ તો અલગ પ્રકારની છે. અમે શેપ છે ને અલગ આપ્યો છે, પેલો આમ ઢુંગલાવાળો નથી આપ્યો, એમાં એવું લાગે કે નકરો લોટ ખાતા હોઈએ ને એવું લાગે, એટલે અમે અલગ પ્રકારનો શેપ આપીને બનાવીએ છીએ અત્યારે કચોરી.
પછી હાલે એક પૂરી અહીં છે.
અને આ બાજુ શ્રીના જોવો એ પણ આવી ગઈ છે, એને પણ પાટલીને વેલણ ને એવું આપ્યું છે. આમ જોવો એને લોટ ઉપર બિસ્કિટ મૂક્યું. <laughs> એ હતા ને અલગ પ્રકારની કચોરી બનાવે છે. કા તને શું કરી દીધું? દવાખાને ઇન્જેક્શન માર્યું, તાએ મારી દીધું. હે શ્રીના ગઈ હતી એકતા અને દવાખાને, તો એકતા એ છે ને એને ઇન્જેક્શન આપી દીધું છે અને વેક્સિન આપી છે ને દોઢ વર્ષની દોઢ વર્ષની એક વેક્સિન મૂકવાની બાકી રહી ગઈ હતી, તો અત્યારે પોણા બે વર્ષની થઈ ત્યારે અમે એને આપી છે. પોણા બે ઉપર થઈ ગયા, એ વાત સાચી. નવ તારીખે થઈ જાય પોણા બે ઉપર એક મહિનો. ચાલો હવે મારી પૂરી ભેગી થઈ ગઈ છે તો બનાવી નાખીએ આપણે કચોરી અને ત્યાર પછી ફ્રાય કરીશું ને ત્યારે આપણે મળીશું પાછા. ચાલો હવે છે ને અહીં જો કચોરી છે ને મસ્ત મજાની ફ્રાય થવા લાગી છે. તમે અહીં જોઈ શકો છો તળાઈ છે ને ત્યાં જેમ થાય કે મસ્ત ક્રિસ્પી થઈ હોય ને એવું. અને બાજુમાં છે ને મસ્ત મજાની બની ગઈ છે અને એકતા પણ હવે આવી ગઈ છે. તો સારું, અહીં છે ને ગ્રીન ચટણી અને આંબલીની ચટણી એ પણ રેડી કરી નાખી છે. પણ સારું ચાલો અમારું જમવાનું છે ને હવે રેડી થઈ ગયું છે, તો ગરમ ગરમ અમે જમી લઈએ અને મજા જ પડી જાય. અને શ્રીનાબેન થોડીક વાર ગયા છે ને તો ફટાફટ ખાઈ લઈએ, મજા આવી જાય. એકતા કેવી બની? એકતા બહુ મસ્ત ક્રિસ્પી જોતા જ લાગે છે ને આમ.
બહુ મસ્ત બની. અરે તમે બે હાહુ થઈને લારી ચાલુ કરી દો.
અમે ગમે આઈટમ બનાવીને એટલે એકતા એમ કે તમે આવું બે થઈને લારી લારી શરૂ કરજો ને તોય તમારે હાયલા કરે હો. એ અમને પેલું સજેશન તો એ જ આપે. ચાલો મારો આજનો દિવસ કંઈક આ રીતનો રહ્યો. તો જો તમને મારો બ્લોગ ગમ્યો હોય તો તેને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. હવે આવતીકાલે નવી સવાર સાથે નવી એનર્જી સાથે ફરીવાર તમારી સાથે મુલાકાત કરીશું. ત્યાં સુધી બાય બાય.